સુરતમાં કથાને લઈને રાજકારણ જોડાયું હોય સોમનાથ મરાઠીના રાજકીય કદ વધતા જોઈને ભક્તો સવાલ કરી રહ્યા છે કે આ કાર્યક્રમ જોઈને કોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે જેને કારણે હોર્ડિંગ્સ ઉતારી લેવા પડ્યા પાલિકા ટ્રાન્સપોર્ટ સમિતિના અધ્યક્ષ સોમનાથ મરાઠે કહ્યું કે પક્ષનું સારું દેખાય અને સંગઠન મજબૂત બને તે માટે સતત કથામાં સક્રિય હતો જેને પગલે સ્થાયી સમિતિ દ્વારા શહેરમાં એસી જેટલા હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપતો ઠરાવ કરવામાં આવતો

સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોલ જાન્યુઆરી થી બાવીસ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથા વાચક મિશ્રાજી જ્યારે સુરતમાં વધારવાના હતા એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધીનો સ્થાયી સમિતિ સાઈ શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ સામે લગાવ્યા હતા પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવને રીમો કરી આ ઠરાવને ચાર થી સોલ સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો હું એ જ વાત કરવા માંગુ છું આ એક તો ઠરાવ કરવો નહી હતો અને એ ખાનગી રાય મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવાથી ઉતારવા નહી જોતા બાવીસ સુધી આપણે એને પેડ પૈસા ચૂકવણી કરી દેતે પરંતુ એમને બારોબાર વગર કેવા અને ડાયરેક્ટ સીધો ઠરાવ કરી દીધો છે એ ખૂબ જ વાત નિંદનીય છે શિવ ભક્તોનો એમાં ખુબ મોટો લાગની દુખાની છે એમ તો લાગની મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે આ થયું છે એ બહુ ખોટું થયું છે એ ગુને કર્યું છે હું હાઈ કમાન્ડ એની ફરિયાદ આપવાનો છું અને હાઈ કમાન્ડ બરાબર જે બી પગલા લેશે જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે પરંતુ જે આ સનાતન ધર્મ આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કથા વાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે ભારતના સૌથી મોટા કથાકાર જેમાં લાખોની સંખ્યામાં એ ગ્રીન કુથમાં લાભ નામ લખી શકાય વિશ્વની અંદર નામ લખી શકાય આવી આ કથા જ્યારે થઈ રહી છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ શિવ મહાપુરાણ કથા જ્યારે બસો વીઘાની અંદર આ થઈ રહી છે બસ્સો વીઘા પાર્કિંગ તો આટલો મોટો મહાકાય આ મહા શિવપુરાણ કથાને અમે છેલ્લા બે મહિનાથી અમારા એંસી હજાર રજિસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો ગાડી રહ્યા છે હું એજ કઉ છું આ વાત હું હાઈકમાન્ડ સુધી એનો ફરિયાદ કરવાનો છું અને આ કેવી રીતે થયું કેમ થયું આ વાત અગાઉ પણ લિંબાયત ની અંદર કરીને કોઈ વી વીઆઈપી આવે છે એટલે તમે આ બધા પોસ્ટરો ફાડી નાખ્યા ઉતારી નાખ્યા તો આ પણ ત્યારે નિંદનીય થયું હતું એનો પણ વિરોધ થયો હતો આ આવી વાત સાકી લેવાય નહીં આ ધર્મ ની વાત છે અને મારો હાઈકમાન્ડ કે એક જ સેકન્ડે હું રાજીનામું આપી દઈશ પરંતુ આ એવી રીતે ના ચાલે આ જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ આપે